ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
વાઘુભાઈ, તમે મને કહેતા નહીં આપણા જેટલો રસ્તો કાપીને આયા, આ તમારું ઘર આવવા થયું, પણ તમે મને શેમ લઈ જાઓ છો ઘેરે એ તો કયો.
હા મોટા ભાઈ, જો તમને શમ બોલાવા આવ્યો તો વાટમાં તમને શમ ના કીધું કે ભાઈ જો વાર નહીં ભાઈ, મોટા ભાઈ કોણ હોય?
હા હા, એ ખરી વાત, સાચી વાત છે, વાત.
હા, હવે મારા છોકરા બલ્યાનું લગન લેવું છે.
હા, એ તો છે, હવે વાત સાચી છે તો.
હા, શેઠ આયેલું કોક છે ને ભેડો મારા તૂટી જાય એટલે આપણે છે ને કોનકી વાત કરવી હારી ઘેર જઈને.
હા, એ વાત સાચી છે. હવે આપણા બલ્યાનો લગન એવો કરીએ ને કે આખું ગોમ જોતું રહી જાય.
હા બસ બે દાડોમાં આપણે જીએ ચાર પાંચ જણો તે મુહૂર્ત જોવડાવીએ અને નજીકનું લઈએ પહેલા પંદરમો
એમાં ચાર પાંચ જણા ના આવું ભાઈ.
તો શું થતું?
હોભળો, તમે તો અમુક વ્યવહારમાં તો તમને ખબર જ પડતી નહીં.
હા, એટલે તમને તારે લીધા છે.
કુટુંબમાં બધા જે ભાઈઓ હોય ને આપણા, એઓને કહેવાનું, મોરવાઈને કહેવાનું, વેવાઈને પાછું અમુક જવાબ આલજો પાછા.
હા, કહેવાનું. હા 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 હા
અલ્યા હું સાલ્યા કૂતરો કેડ્યું તમારે?
ના, કૂતરો બૂતરો નહીં કહે તો એ તો પગ વગ આવ્યો છે કે ખાટલા સર, એટલે
ઓહો ઓહો, એટલે કહું છું આ રીતે આપણા આપણા સુખ શાંતિ અને સારો અવસર કરો, બરોબર છે?
અવસર તો તમારે ના જોવું પડે. અવસર તો કરે ખરા, આખા ગામમાં નહીં કરે ને એવો અવસર કરવો છે.
હા,
અને વરઘોડું ને જમણવાળો ને બલ્યાનું લગન તો આખા ગામમાં ના હોય એવું લગન કરવું છે.
એ બધું એ હાસું, પણ વ્યવહારમાં આપણે કોઈ વાતમાં ચૂકવાનું નહીં કે આપણે કોઈ તહેવારી આવે તમારે કે મારે કે ભાઈ વાઘુભાનો છોકરો વાઘુભાનો છોકરો પહેણાયો છે ઓને ના બોલાવે.
હા માતાજી, બધું તમારે વ્યવહાર હાથમાં આલ્યો છે.
અરે વ્યવહાર તો બરોબર છે ભાઈ, પણ અમુક અમુક વસ્તુ તમારે પોતે કહેવા જેવી તમારે કેવી પડે, સમજ્યા?
હમ જા ઘેરથી વાત કરીએ હજી બધી હજુ.
હાલો
બાપા તો ગયો. બાપા, ઓ બાપા, આ તડકો આવ્યો છે, સોયલો ટાળો મોસો.
લ્યા બેટા, અમુ તડકો આ હુઈ જો એમને માડો પોય કે.
અને હું કહું છું, પેલા ભાઈનો ફોન આવ્યો તો તે બસ ઓવો એટલે કીધું બે દાડા મુહૂર્ત જોવરાવા આવીએ છીએ.
આય વાઘુજીનો અલ્યા પણ બેટા બે દાડામાં જ કીધે
એ કે બે દાડામાં મુહૂર્ત જોવરાવા આવીએ છીએ એમ કીધું બુનનો આપણે.
હો ભરજે, ફોન કરજે ભાઈને ફોન કરજે.
હા
એટલે હાલ આપણા પાસે તો સગવડ ઓછી છે ને હગું તો આપણે કરી મેલી છે, પણ આપણે તો કીધું તાત્કાલિક થોડું કઈ
ફોન. અરે બાપા, તમે એવું કા ચિંતા કરો છો? બુનના પર લગન ટેસ્ટ હાટ કરવાનો છે, કોઈ આખા ગામમાં કોઈ ના થયો ને આપણે બુનનો લગન કરવાનો છે. અને હું નહીં બેઠો, એ ભાઈ નહીં બેઠો હું તાણ પછી એ બધી ચિંતા ના કરો તો પૈસો પૈસો નહીં, જેવો તેવો કોઈ એવો નહીં કરવાનો.
લગાવીને ફોન લગાવજે.
લ્યો
હેલો એ બોલો બોલો ચેહાજી બોલો.
હલો, એ ભાઈ શું કરો છો કયો?
બસ કોઈ નહીં, આ મોટો ભાઈ ભાઈ બેઠા છીએ.
અને આ કોક મુહૂર્ત જોવરાવાના બંધ કહેતા હતા.
ઓવે ટીનાજીને ફોન કર્યો તો કા, પણ ટીનોજી કી હું ગામમાં છું, ઘેર જઈને ફોન લગાવું એટલે કીધું તે બે દાડામાં આવી જશે મુહૂર્ત જોવડાવવા.
આ તે એવું છે એમ કા?
હા લગન લેવા
હાર હાર, કશો વાંધો નહીં. કેટલા માણસ આવશે તે તમારે?
મો તો હું રાતે તમે ફોન કરું પછી.
એ હાર હારો, હમાસા હાલજો.
હા સારું સારું.
શું કીધું બાપા?
કટ કર બેટા.
શું કીધું?
કીસી બે દાડાનો મુહૂર્ત જોવરાવાનું કીધું, હું કીધું તું ટીનાજીને ફોન કર્યો તો.
હા, તે મને બે દાડામાં કહેતા હતા. હું તો કહું છું કાલ આવું તો શું વાંધો છે? આપણે સદ્ધર છીએ ને સદ્ધર રહેવાનું છે. જો બાપા, તમે તાર ચિંતા ના કરો તમે, એ બધું હું પકી વળ્યું.
તો બેટા અવસર આપણે ધામધૂમથી કરવાનો, પણ પૈસાની થોડી સગવડ કરી મેલજે બેટા, નકર પછી આબરૂ ના જાય.
તમે તમે તારે એ બધું ચિંતા ના કરો, હું બેઠો છું, હું એનો ભાઈ છું જો, અને તમારો છોકરો છું. ગમે તે કઈ આમ જાહો જલાલી વિવાહ કરવાના છે આપણે, તે તે હાટ વિવાહ કરવાના છે.
હા તો તો ખરો હો બેટા.
તાણે કોઈ ચિંતા ના કરો. હું તો કહું છું કાલ આવું તો વાંધો નહીં, મુરો જોવરાવા.
હા રે, કશું કશું વાંધો નહીં, પણ આપણા કુટુંબમાં બધા કહેવું પડશે કા?
અરે બધાય કહેવું પડશે ને, યુવાને ઓઢોમાં બોઢોમાં બધું લેવું પડશે, ચિંતા ના કરો, બધું હું લેતા આવું છું. હો, તો તાર શાંતિથી બેહવાનું, આરામ કરો. હો, લે હું આવું, થોડું કોમ છે.
હાર આવું.
શું કીધું વાઘુજી વેવાઈને?
વે ભાઈ એટલે શું થયું આમાં, હું તમારા ઘેર આવતો હતો કે ભાઈ એના મોડી મારા ફોન કરેલો હતો એટલે ઓવે એ ટીનાજી ઉપાડ્યો તો ગોમમાં હતા કે ઘેર જઈને ફોન કરું.
હા હા, વેવાઈને. ઓ હા હા,
ટીનાજીને મારા વાત થઈ હતી એટલે પાછો ઘેર આવ્યા છે કે એટલે ફોન આવ્યો.
ઓ હા હા,
એટલે એમ કે હતા કે શું કે હતા, હું કીધું અમે બે દાડામાં કીધું લગન લેવા આવી ગઈ છીએ, બરાબર છે.
બરોબર છે, બરોબર. લગ્ન તો લેવું જ પડશે કે હવે તાણે.
આવો એટલે એ વાત મારા થઈ.
હા, આવો બેટા, આવો.
મેઠાભા હા ગોમમાં જ હતો બાપા.
જોઈએ બેટા.
ભાઈ આ સુધાર હાથ મિલાવાયલા બા છે તારા
અલે આતાનો છોકરો ખબર ના પડે, રવા દો ને.
અને પૈણાવા આવ્યો, હજી આ લગન લેવા જવાનું છે બોલો.
લગ્ન તો લઈએ છીએ
બોલે
અને હોભળો, લગ્ન લેવા જઈએ એટલે પછી બધું બધું પાછું ભાઈઓને કહેવું પડશે પાછા.
હા
આ તમને કીધું રસ્તા મેં કોઈ રહી ના જવો તો કુટુંબનો પાછો. શું કીધું?
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, લગન લેવાનું છે.
હા, એટલે એમાં ધ્યાન રાખવી પડે લગ્ન લેતી વખતે.
આવો લગન. અને ભાઈ બે દાડા પછી મારે લગન લેવા જવાનું છે બરોબર, એટલે ઘેર ઢોર રાખણ હા સમજો, આખો દાડો ચો જશે મારા પાછું.
હા, ઓવા પાછા.
હો નાગજીભાઈ તો આવી ગયા એ તો
હા, અલે આ પાવડો લઈને આવું છે.
લ્યો કીધું.
હા, બે ભાઈ બેઠા છો.
હા હા,
આવો
આવો આવો, જય ગુરુ મહારાજ.
નાગજીભાઈ આવો આવો. લ્યો. હા, ચાલો.
નાગજીભાઈ, હવે આપણે છોકરાનું લગ્ન લેવા જવાનું છે બે દાડામાં, પમદાર હવારી થશું
તમારે?
હા, પંદર સોમવાર છે કે તે આપણે લગ્ન લઈ લઈએ, બરોબર?
હા હા, બરોબર. હા, ના બરોબર.
શું કીધું?
એટલે તમે રેડી રહેજો, તમારા નાના ભાઈને કહી દેજો.
હા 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 હા, બરોબર, ચોક્કસ હો.
હા
અને હોભળો, પાછા સેવા વહેલા તૈયાર થો છો અને ગાડી લઈ લેવું પાછું.
આજે જ કહી દઉં હો ને. ના ના, કશો, હા, લેવી જ પડે કે.
હો, શું કીધું? બે ગાડીઓ કરશું આપણે.
બરોબર છે.
હા,
એટલે નજીકમાં જ લગ્ન લઈ લેવા છે ને?
લગ્ન લગન વચમાં વચમાં જ એટલા મારે પટી જાય કે યાર.
હા
ઉનાળા પહેલા હો.
આવો લગન લઈ આવીએ.
ઉનાળા પર લઈ લઈએ બે તો ઉનાળા આ ખાતરીનું.
હા હા હા, ચલો હો.
હા
હા, હું જઉં હો ને.
હારું હેડો.
હા,
હા, અને શાંતિથી આવો.
હા, પોણી વાળી છે
પેલા તમાકુ પોણી મળવાનું છે કે એટલે હો.
પણ ઘેર કે હજુ પાછું
આવજો. હા, ચોક્કસ ચોક્કસ.
ભાઈ, તમે તમારે કહી દેજો કે.
કશું વાંધો નહીં, લેવાળો હું જાઉં.
હા હા
અને સોમવાર બધા ખટકો કરીને વહેલા ઉઠજો પાછા.
સારું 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 સારું.
હા, દસ વાગાડતા ના ઘર ધણી દસ વાગાડે પછી બધા બીજા ના આવું જલ્દી.
હા, તે કશું હેડો, ફાઇનલ પડી.
હા, હવે લગન લઈ લઈએ એટલે આપણે વળી શાંતિ પાછી.
સાચી વાત.
હા, અને આપણે ઘેર તો આપણે ભાઈ પેલા છે કુટુંબમાં હું કહી દઉં છું તમારે લોબુ થવાનું કોઈ જરૂર નહીં હો.
હા હેડો, હું અહીં તમે. હા હા હા, સારું સારું.
અને ગોમ આ ખેતરમાં જે રહેતા હોય ને આપણે એ કહી દેજો રાતી હો.
હવે હવે સારું હેડો. સારું સારું, એ તો મૂકી આવ્યો છે.
અને મને કયો અને પછી રખડાના વધારાનો હવે લગન લેવાનું છે એટલે
એ અડધો બોડો છે ને હું ખમચર પડે.
બધા ના રખડવાનું હોય ખબર પડે છે.
કોમમાં જોડા આવે છે, કોમ ધંધો કરવો નહીં. સમજાવ, ખર્ચો કેટલો આવ્યો છે. આ લગન લેવા જવું એટલે જ ખર્ચો થઈ જાય પાછો.
અત્યારે હમણાં
કયો. હા હા,
હોભળો, આ લગન લઈ લ્યો પછી જે ઠપકો હાલ હાલજો, હાલ કશું ના કહેવાય.
સારો હતો હેડો. હા હા હેડો, હારું, હું એને કરું.
હા, શું કીધું?
વાપર્યું
હા
પમદાડા મારે લગન લેવા જવાનું છે. હું લેવા જવાનું છે, બરાબર છે?
હા, લગન. હા
એટલે ઘેર બધું અંભાજો તારોથી કઈ મેલું છું ને ચાર પાંચ પુરાય વાટતા હું આવું હેતમ જઈને થોડું કોમ છે.
હા
સારું.
હાય હા, મારા બાપુને લગન લેવા જવાનું કીધું તો એના જે હું જ જાતે લગન લઈ આવું તો મારા બાપાને કેવું લાગે? મારા બા મારા બાપુ બે જોય અને આખા કુટુંબ લઈ જોય. એના જ મારા હારે મારા હારાને ઘેર જઈને હું જ જાતે લગન લઈ આવું તો કેવું લાગે? એના એ મારા બાપુને શાણ જોય, એના પેલા મને જ જતો રહે ને લગન લેવા.
એ લગન આયો, લગન આયો મારા નોના ચકરી. આ મારો ઓરછો, મારા દુશ્મનનો છોકરો. ઓ સર, હા ઓ સર,
બાપા, લગન તમે વેચો છો?
હવે વેસો છો ને લગન? વેસો છો કાયદેસર વેસો છો લગન?
હું એમાં હારે લગન લેવા જાઉં છું.
લગન લે લઈ આય, લઈ આય, કોમમાં આવશે, લઈ આય.
હોવા. હા,
આ મારી માની સગન, આ એક તો બોઘા નંબર એક નંબરનો અરે ડોબું છે અને કોક તો ના તે કોણ કોણ લેવા જોઈએ છો?
મારા બાપુને જોઈ ના પેલા હું લગન લઈ આવું ના સારું લાગે મને. શું લાગે મારા બાપાને? શું લાગે કે મારો છોકરો લગન લઈ આવ્યો?
હા
હા, મારા કાકા ને બાકા જોય કુટુંબ વાળા તો.
લઈ આય, લઈ. કુટુંબ બુટુંબ બધું તેલ લેવા જ્યું. પેલા તું લઈ આય, તું જોઈશે બરોબર કરે છે, બરોબર બરોબર છે.
હા
તું લઈ આય, તારું લગન છે, તારે લઈ આવવાનું કે એ તારા કાકા ને બાકા બધા બાપાને બધી વાત છોડી જ દે, તું લઈ આય જઈને.
હા
પણ ખબર કે
હા,
મારે મારી છોકરાને કોક કરવું પડે. ઓવા વાપર કે મને પાકા હમાસાર છે, તાર હાહરાઈ લગન તો વેસી માર્યું.
હા, ના હોય Kadavabha વેચતા છે દિવસ
અલ્યા વેસી માર્યું, પાકા હમાસાર છે મને, તાર હાહરાઈ લગન વેસી માર્યું.
મહારો ના વેસું, મારા લગન મારું હતું ને ના વેસું, મારા લેવા જવાનું હોય ને.
હું એમ તો હું એમ તો કહું છું તાણે તારા હાહરાઈ લગન તારું વેસી માર, તારું હતું ને વેસી માર્યું છે. એટલે અમે મેં બધું સાલ રમણ ભમણ થઈ ગયું. મેં કીધું જા પાછો જતો ઘેર જતો
હું પાછો ને તો મા હારા મા હારા ઘેર જઉં લડાઈ કરું.
જા, ના જા જા ના, એ બસ બરોબર.
મા હારો ના વેસી મારું લગન તો હું લીધા કર નહીં રહું.
એ તો યાર એ તારા અંગાથી ગદ્દારી થઈ જો, તારા અંગાથી તારા અંગાથી હે ને ચેન સાળા થયા.
હા હમ એ હને શેનતા.
તારું તારું લગન હતું તો તારા હાહરાને હું એવું તો તારા હાહરાઈ જમી લગન વેસી માર્યું.
હા, મને પૂછ્યા કર વેસી માર્યું,
હું એમ કહું છું, હું કઈ વેસી રે?
એવું ખબર ના પડે કે આ જમાઈ ઓર્યો છે.
હા પણ વેસી મારી તો વેસીમાં આપણે શું કરીએ કે આપણે શું કરીએ?
હું જવાનું છું જઈને લડાઈ કરું કેમ?
આપણે શું આપણા આપણા હાથમાં કોઈ નહીં મારે ભાઈ, આપણા હાથમાં કોઈ નહીં મારે ભાઈ. વેસી મારી તારા હારે લગન તારું વેસી માર્યું
માં હારા ખબર પાડી નાખું ને વેસે પાડ એટલે હું જઉં છું, આજે જઉં છું કઈ ધમકાઈ નાખું.
તો જો ધમકઈને બરાબરની ખબર પાડવી પડે.
હા,
તારા હા હારા જળબોમાંથી દોત પાડી કાઢવા પડે
એક લાભો મેલો, એક લાભો ઊંધા કઈ નાખું ખબર નહીં.
તાણ પછી એવું કરવું પડે મારે ભાઈ.
હા
આ લગન વેચાઈ ગયું કોઈ આ કોઈ નાની મોટી વાત કે છે
હા લેડો, હું જઉં તાન.
તો ઘેર જોઈશ તો હારી જાય તો ઘેર જોઈ ઓમ રસ્તો ઓમ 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 અને ભાઈ એ વાત તો તારો હાહરાનો જળબો તોડી નાખીને ચાર પોસ ગાળો બાળો દઈ દેજી પણ.
હા હારી જાઉં છું. હા આ વરમણમાં ભૂલ. હા હા ગાળો નહીં એવા ધમકાવું કદી કોઈને હગું જ ના કરું, એનો ખબર નહીં મારી
હા મારા બલ્યાનું હગું વેસી માર્યું છે યાર. હા લગન, હા એ હગું, હા ઓ એ જે કીએ બરોબર છે, બરોબર.
લગન હગું નહીં. હા, એ મોઢામાં દોત પાડી નાખો, જબલું ખેંચી નાખું.
હા કશું નહીં ઓકે હું હાલ હાલ જલ્દી જા, ફટાફટ જા.
હા, એ દાખલ.
એ ઓ મારા દુશ્મનની રી હું છે એના છોકરાને બરાબર નો સાડા જાયા બોલો રોધરો નાઠો હોય ને એમના આઠો જા તારા હારાન સોડિયો અપાઈ નાખી.
મારા બલ્યાના વિવાહ નહીં પટે ત્યારું જે હળિયોમ ડોટા પોક્ષી પગ કોમ હાલતા નહીં.
હા શ્યામ મેઠાભાઈ.
અલે હા નાગજીભાઈ,
હા, અને હાલ જ Vagubha નહીં જતા તમારા ભાઈ છે તાત્કાલિક પાછા વળ્યા તે.
અરે શું થયું ખબર છે?
હા
હારું એક વસ્તુનું કહેવાનું ભૂલી જાઓ વાઘુભાઈને, અને પાછું ઉતાવળમાં તો ના કહું કરાવું તો ખોટો ખર્ચો થાય એવું છે.
હા, એટલે કોઈ કોમ હતું?
ઓમ એટલે પેલો દોરો કરાવવાનો છે બાયડીને, ઓ લગ્નનું આ અમારે ભલાને ઘેરથી કરાવવો પડશે કે, એટલે મૂકું મારા પણ પડ્યો છે એટલે ખોટા ખર્ચા કરશો ને, એટલે મૂકું અત્યારે હોનાનો ભાવ જેવો છે તો ખોટા ખર્ચા કરવા બે તોલાનું દોઢ તોલાનું કરીએ અત્યારે લાખ દોઢ લાખ રૂપિયા તોય
ઓહો, લગનનું. હા હા હા, બરોબર. હા, ઓ હા, ના વાત સાચી. હા, ના ના, શું કરે કરવું પડે? તમે ભાઈ છો યાર, ભાઈને એકબીજાને સપોર્ટ કર્યો છેલ્લું સારું લાગે.
તો પછી આપણે જ મૂકું તો પછી તાર જાણે મને કરી આલો કરી આલજે, પણ હાલ લઈ લે.
ના ના, આલસી યાર, આલસી અને ભાઈઓ રાગવો ને તો એકબીજાને કોમ થાય, શું કેવું? અને ભાઈઓને બોલાવવા જ પડી યાર.
હા એ તો સર તો પછી તાણ
ના ના, એમ કેમ વિવાહ કરજો, હું કીધું હો.
અને આવજો ભાઈ.
હા, ચોક્કસ ચોક્કસ.
હું કીધું આ લગ્ન લેવા જવાનું પાછું મારે ખબર છે ને, પછી તૈયારીઓ રાખજો.
હા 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 હા, ઓ ના ના, હાર હારો, બધા ભાઈઓ મળી એમ પીને.
હા અને જણાભાઈને કહેજો બા તમારા ભાઈને હો.
હા, ચોક્કસ ચોક્કસ હો ભાઈ.
હું કીધું વહેલા તૈયાર કરો.
હા, આવજો.
હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ના જાણું રે. અલ્યા તારી આ જમાઈ શેમ છૂટ્યા હતા? હવારે તો વેવાઈનો ફોન આવ્યો તો કે મુહૂર્ત જોવરાવા આવવાનું છે. હા, કશું વાંધો નહીં, કોક કોમ આયા હોય તો વળી આયા. હું આયા હેડો. હા ભાઈ, હા જમાઈ આવો. ટીના આવો. એ બેટા ટીના, ગોદરું લાવજે.
હા બાપા,
કીધા જમાઈ આયા છે તે.
ગોદડું લાવું.
શેમ અસબના જમાઈ તાણ કોઈ ફોન બોન ના કરે? ઓય આટલામાં છે નજીકમાં આયા તા હગો વાલે.
એ ગોદરું બોદરું કોઈ લાવવું નહીં, એ ગોદરું બોદરું કોઈ નહીં લાવવું.
હા,
પૂછવું તમારે કોમ કરવું તો પેલા પૂછવું થતું કે મને પૂછ્યું હોય તો
આ ગોદરું તો નાખવું પડે કે
લે આવો બલજી
શું થયું?
શું થાય?
આવો.
ઉભા રહો, ગોદરું નાખ્યું, ઉભા રહો.
એ આવો, બે ઉભા ઉભા, પોતરો પોતરો પોતરો.
નહીં ગોદરા બેહું,
એ તો
કોણ ના
પોણી પોણી નહીં પીવું તમારું.
શર્મા છે.
હું થયું જમાઈ?
પણ તમારે પેલું કામ કરવું હોય તો મને પૂછ્યું હોય તો બધું.
એ તો તમારે તમારા બાપાએ કીધું છે મુહૂર્ત લેવડાવવાનું, તે તો આ બે દામ કીધું છે ને.
મને પૂછ્યા વગર શેમ લગન વેચી માર્યું?
હે,
મને પૂછ્યું હોય તો
શું કીધું?
મને પૂછ્યું હોય લગન હું કા વેચી માર્યું
હા,
મને પૂછ્યું હોય કોક
લગન વેચી મારી.
લગ્ન કનું વેસી મારી?
તમે કોઈ હું કોઈ ખબર નહીં પડતી.
કાનું લગ્ન વેસી મારી?
મારું?
આ છોકરાને વેસી મારી?
શું વેચી મારી
તમારે છોડી નહીં વેચી મારી?
એ તમે મર્યાદા બોલો તમે.
જમાઈ યાર? થોડું
આમ મોઢામાં દોત પાડી નાખ એટલી દાંત ચડતા છે.
એ ઉભા થો, ઉભા થો.
હના ઉપાધિ એ
જમાઈ જમાઈ છો એટલે થોડી મર્યાદા જાળવી છે, થોડું મર્યાદા રહો એમ.
તાણ
આવું કરવું તો હકું જ નતું કરવું પેલા. આવું કરવું હોય તો હકું જ નતું કરવું.
ઉભા થઈને બોલો.
આવું તમારે કરવું હોય મારા અંગાથી તો હકું પેલા નતું કરવું.
તમે
અને તમારે છોડી છે ને વેચી મારી જવું અને પાછું હાળા પાણું એમ નહીં રહે પાછું.
એ જો બલજી, વધારે ના બોલો તમે. તાણ જવું તેવું બોલો તમે. મારા બોનને વેસી મારી ના વેસી મારી બોલશો, લગ્ન વેસી મારી ના બોલશો, કહેવાના આવે તમારા?
જમાઈ મર્યાદામાં રહો,
પણ તમારે એ વખત મને કીધું હોય મને કે તમારે છોડીને વેચી મારી એ વખત કીધું હોય અમારો તો
બાપા તમે કોઈ
મર્યાદામાં રહો યાર. વેચી મારી વેચી મારી ના કરશો ને કે હાલ હમણાં પછી હમણાં નહીં, હમણાં જમાઈ પણ લફડાવશો હમણાં હાલ.
તાણ તમારું કોઈ હાડા, તમારે હારા બારીને તમારે હગું કર્યું એટલે તમે આવું બધું બોલો છો.
બોલતા નહીં એટલે
કે હગું કરી તમારે શું તમે બુંદ વેચી મારી દે હું કહેવાનું હોય?
સંસ્કાર જેવું છે કે નહીં કોઈ?
હાનું સંસ્કાર જેવું
તાણ
તમે આ બધું તમને કીધું કોને એવું તમને? હા, તમે નીકળો તો હેડો હટજો તમે કોઈ.
ના રાખો, નીકળો કરો. ખબર કોઈ બોલતી
મારે આમ રાખવાનું? અમે વેચી મારે અમારે હગું નહીં રાખવું, કશું ના રાખવું. તમારે વગર હવાય ના કરે ખર. અને હા હારોય ના કહેવાય તમને તો, અને તમારે હાળોય ના કહેવાય. છે રીતે કહેવાનું
હા, તમે ઘેર ચડો.
કે ઘેરે જ અમે જાઉં કે અમે અમારે ઘેરે જ રહું, તમારે ઘેર નહીં આવી એમ કહી દઈએ.
બાપા
યા
કોણ થયું છે?
જમાઈ સીધા હતા, સીધું વેસી મારી ના જોજે આ નાટક કરે છે.
આ કે કિસે કિસે લગન વેસી માર્યું અને તમારે કે સોળીને વેસી મારી, બરાબર?
એટલે આજ સુધી કદી મોઢાથી મોશ ને ઉડી, આ જમાઈ એટલો સીધો હતો ને આ કેટલું બોલી જાય એમ જોજે.
એટલે આ આપણે તો બાપા ઈવન બાપા કીધું હારો આપણા જમાઈ ગરીબ છે, બાપડો સેવો છે, કદી મોસે મોઢાથી મોસે ઉડે આ કદી ના બોલો, પણ આજ કેમ બોલો છે રે? હું તો નહીં બોલે એવા.
એક કોમ કર, લે હેડ.
હા, એક કામ કરજો, હું હાલ વેભાઈને ફોન કરી લે.
એ વે ભાઈને બાબુજીને ફોન નહીં કરો, તું લે હેડ મારા હંગાતે આપણે બેસી જઈએ.
ના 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 ના, આ તો બધું ના ચાલે બાપા.
અલ્યા ફોનમાં કોઈ સાર નહીં આવે, લે હેડ નહીં કણ જઈએ, હેડ ઈ કણ રૂબ રૂબ જઈએ.
આ ભાઈ જઈને હું કેવું તને આપણે
એ કહેવું જે કહેવાનું હે, દા તમારા વાગતા હેડ
વાકેલું છે.
લે હેડ.
હે રમત.
ચલો ભાઈ, ઊંઘ્યા છો?
અરે નાનજી, આવો આવો, બેહો બેહો. ઊંઘ્યો તો.
તબિયત સારી છે કે? હા,
હા, તબિયત તો મારી માની છોકન ટણા ટણ. આપણે તમને ખબર તો છે, મને શરીર બગડે ને મને નહીં ગમતું, તમને ખબર છે ને.
ના ના, હારા, ના ના, તબિયત સાચી, બીજું બધું ના ઘેર છે.
આ બધો ખાવા પીવાનું બસ મજૂરો થાય તો કરવાનું, ના થાય તો કોઈ નહીં.
ના ના, બરાબર છે, ઘણી આપણી મજૂરી કરી, બરાબર.
શરીર હાસબવાનું. હા, આ તમે છે દુબળેલી ગાય જેવા થઈ ગયા.
અને હું શું કહેતો તમને, અરે આમ થોડું થોડું કોમ કરવું પડે, આ પોણી વાળી, બરાબર?
પાણી વાળી.
અને પાછું નીકળ્યો કરો ભાઈ, જે આપણો વાઘબાના છોકરો ખરો ને, પેલા વાઘબાનો છોકરો, એનો લગ્ન લેવાનો છે, એ મને કહેવરાયું છે.
હા હા, કરવું. હા, એ તો લઈ લે છે,
અને તમને કહેવરાયું છે?
લગન લેવાનો છે એટલે તમને કીધું હોય તો જી આવજો.
ઓવે, ના તમને કીધું છે
મને તો કીધું નહીં, માણસ મોકલો છે અમે.
એમ તો હાર.
તમારે શું જવાની જરૂર નહીં, મારી વાત સાંભળો, તમારે શું જવાની જરૂર નહીં. એક માણસ મોકલ્યો છે, લગ્ન લેવા જ મોકલ્યો છે.
હમ હમ એવું છે,
હવે લઈને આવશે, લગ્ન લઈને આવશે, આપણે જવાની જરૂર જ નહીં.
એવું છે. ના તો મને કહેવરાય એટલે મેં તમને કહેવરાય છે કે નહીં?
હા ના, તમારે જવાની જરૂર નહીં.
હાર
સોના મોના આ જે મજૂરો કરો મજૂરો કરો.
હાર હાર, આ તો મેં તમને કીધું.
એ લગ્ન લેવા તો મોકલ્યો છે. મારી માની છોકરાને પેલું દોઢ ગોડું હતું ને એને મોકલ્યું છે. શિખર હું કરીને આવે એ જોવું છે મારા ખાલી. એ કે મારા લગન લેવું, મારો હાળો ગોડિયો લગન મોકલ્યો છે, છેવો લગન લઈને આવે જોઉં છું હું. વાઘલાનો છોકરો તો હારું, એ ગોડું બાપ ને છોકરો બે બે ગોડો મોકલ્યો તો હું કહું છું કે તારા હારા તારું લગન વેસી મારી છે, નહીં કરે હું કરીને આવે. હા.
આ શું જતા રહ્યા છે લ્યા બાપ બેટો? આ એક બાજુ લગન લેવાનું કીધું ને ઘરમાં તો ટોટિયો ટકતો નહીં. આ મારે પાસે કોમ છે કે નહીં? હા ઓછા એક દાડો લગન છે તોય ઉભા નહીં રહેતા ઘેર.
અરે આ મોટા ભાઈ,
અલે શું ગયા તા લે ભાઈ?
આ બરજા બંજાયો અને પૂરા નાખી આવ્યો.
અરે આ મોયા જો નહીં ઘેર પાછો આવ્યો છું.
ચમ
જતો તો પાછી વાત યાદ આવી, મોકલ આવજો ભાઈ નક્કી આવું પાછા પાછા ખોટો ખર્ચો કરી દે પાછો વધારાનો.
લે પાણી લો. હનો કરશો તે, હનો કરશો?
હમ હું કહેતો હતો આ બધા
હા આવો આવો આવો, ક્યાં ગયો?
કહું છું કહું છું આ પેલી બલ્યાન બાયડી માટે પછી દોરો જોશે કે
હા ઓ વાહ વાહ,
તે કહું છું લાવતા ના, મારે પડ્યો છે, બરોબર છે?
હા હા
તે લઈ લ્યો હળો, એટલે પછી તો તમારે સમય મળે ને એટલે મને કરી આલજો, બરોબર?
હા, તો
આ સોનાનો ભાવ જેટલો છે ખબર છે ને,
હા તો કશું વાંધો નહીં.
એટલા આવ્યો તો.
હા મારે છે કે ત્રીજો બાર જે શું નાહી ગયો છે.
એટલે આ તમારે તમારા બેમાં ઠેકોણો નહીં, એક ટોટીઓ કલાક ઘરમાં નહીં ટકવતા.
હા એ આવ્યો આવ્યો આવ્યો. શું જતો લ્યા?
જોઈ ના બાપા.
હવે રખા રખા કઈ નહીં, શું મુહૂર્ત જોરાવાનું છે?
એટલે હવે થોડું શોખ ફરવાનું ઓછું રાખો લે.
બે હોય કઈ વાંધો નહીં. કોણી પીધું?
ઓ પોણી પીધું અને પમદાળા એવું કીધું પાછા, અને સીધું પેલા વિસનગરથી લેવો તો કહેજો, પછી હું લઈ આલું છું, બરોબર?
હા હા તે વાંધો નહીં. કશું સીધા તો મુહૂર્ત
હો ના, એટલે તૈયારીઓ કરીને મેલવાની બધી.
વાંધો નહીં.
હો, જેવું મુહૂર્ત જોવરાયું ને એટલે બધી તૈયારીઓ, આ કંકોત્રીને મંડપવાળાને રસોઈયાવાળાને આપણે કોઈ ઢીલું મેલવું જ નહીં.
એટલે પહેલા પંદરમાં મુહૂર્ત આવે છે, પાછલા પંદરમાં આવે છે, એ પ્રમાણે આપણે સગવડ કરતા ફાવે.
હા, આ વાત સાચી.
સમજ્યા વાત ને?
અલ્યા તારી, અલ્યા એ ભાઈ ને આવે છે.
એટલે વેવાઈ ને પમદાર આપણે જવાનું. આવ વેવાઈ
આવો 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 આવો. અરે આપણે બધું લાવ, ઉભા લાવ. આ જો બલ્યો
ચાલશે હોબલી વે ભાઈ, ગોદડું નહીં લાવવું ચાલશે.
ઉભા ઉભા.
ગોદડું બોલો નહીં પોથરો.
અરે યાર લે લે,
કેમ અચાનક કેમ અચાનક આય રે? લપટા પથરા ગોતું પડશે બે. અરે અમદાવાદ આવવાના હતા પાછા.
હવે સોમવારનું કોઈ આવવાના હતા, સમાચાર તો તમને નતા કર્યા. બ્યો બ્યો બ્યો, પોણી આલો પોણી આલો પોણી લાવો.
હા રે છે ગોદડો તો હું.
શું છે લોટો
બાપા તમે સમજાઈ દો બધું.
પેલું હજી મારતું
લાવો, આપ ઉભા રહો ઉભા રહો.
હા સર સર સર
ચોક્કસ
આમ ધનજ પડતી નહીં કશું. થોડા આમ આમ બે હતો આમ બે.
પોણી કે ચા બા મિલ લે. એ બારા લે, ચા ચાનું કહેજો.
વે ભાઈ જો એ સાબા નહીં પીવો મારા.
અરે બે હક યાર, આયો ઉભા પગ હું ના આવો છો વાઘુજી બેસી તો કરજો.
હોભળો થોડી વાત કરવા આવી છે.
હા બોલો બોલો. સમજણ ના પડી હું કે બે છે બધા તે પછી અચાનક.
વે ભાઈ અમે વાત કરતા વાત વધાને વાત કરતા શરમ આવે છે તમારું. હું કહું કયો?
જો અમે તો તમને હારા સમજીને તમારા અમારા અમારા જમાઈ કહેતા શરમ આવે છે, બરોબર?
હમ
એ હારો અમારા એ તમારો છોકરો રહ્યો ને એ હારો હારો સમજીને અમે હગું કર્યું છે, તો અમે તો તમારું કઈ બગાડ્યું છે?
ના ના વાંધો
હા, અમે તમારું કઈ બગાડ્યું કયો હળો?
ના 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 ના, એવું નહીં, કશું બગાડ્યું નહીં.
હમ અમે કોઈ બગાડ્યું હોય તો કયો.
હા બાપા, તો પછી તાણે
ના ના ના, તમે તો ભગવાનના માણસ છો અને અમારા ભાઈને એક મેં કોઈ કીધું હોય તો કયો.
કયો કોઈ કોઈ કયો
હા, અમારથી કોઈ ભૂલ થતી હોય તો કયો, કોઈ લાભા મેળવાનો એ દાડે કહી દેજો.
તો
કઈ દેજે.
લાંબા બેલવાનું કશું સવાલ નહીં. જુઓ મારી વાત સાંભળો, આ તમારા છોકરા રહે ને
હા,
હમ
એ જેવું તેવું ઈકણ એને બોલી ગયા તાણ પછી
જમ તેમ બોલી ગયો.
એટલા
અરે જેવું તેવું શું બોલી ગયા છે, પણ હદ વગરનું બોલી ગયા છે.
પૂછો તમે.
આમ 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 કહેતા તમને અમન શરમ આવે છે. બોલો તમને અરે બોલાવો તમારા છોકરા રે, અમારે જમાઈએ નહીં કહેવાય વન તો
એટલે કોણ બોલી ગયું તમને?
બલ્યા
અમે યાર
બોલો બોલો.
તાણ.
બલ્યા તો ઘેર જ છે જો.
આથી તો આ તો ઘેર છે શું
હાલ આવ્યો
હા તો એવાના શેરી શેરી જ અમે આયા છીએ.
પૂછો તમે ઈયોને પૂછો.
બલ્યા.
હા હું બાપા.
ઓય આ તારે હારો ને હારો ને એવું કીધું?
હા
હું કીધું હોભળ કે તું એક જ કોઈક બોલ્યો છે?
તે બાપા બોલું તો ખરા જ કા.
સર
શાને પોકેલ્યા રહ્યો
શું બોલ્યો છું લ્યા?
આપણે પેલું લગન નતું એ વેચી માર્યું છે એટલે બોલું ના તા શું કરું?
કયું લગન વેચી માર્યું?
આ તમે લેવા જવાનું કહેતા તે
કે મારા કોઈ સંબંધ રાખવા નહીં, તમે તાર લગ્ન વેચી મારી છે, તમે આ વેચી માર્યું, ઢેકણું વેચી માર્યું છે ને.
કે તમારા ઓગણા કે મારા પગ દેવો નહીં કે પાણી પીવું નહીં, આયા યાર એ કરો તાન કરો તાન બોલવાનું ચાલુ કર્યું છે.
શું કે સાહેબ, આ આ બળજો મારો છોકરો કે લગન વેચી માર્યું ને તમે લેવા જવાના તા એ સમજ પડતી?
એટલે મને ખબર પડતી નહીં લે. આ હું શિખર કહેવા માંગે છે કે જે કા તો શેઠ
શું કીધું કે ચોખવટ વાત કરે.
તમે પેલા આપણે પેલા બેઠા હતા એ લગન લેવા જવાનું કહેતા હતા તે હું કહું મારા ના મોરી હું લગન લઈ આવું
હા હા હા, તારા લગન લેવા જવાય જા ભૂંડ.
શેમ બાપા?
તું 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 જો કે અમે છીએ લ્યા. હા તારા જો એ પોકવાન આવે છે.
એટલે લગન વેચી મારી એમ કીધું બધું.
ઓહો,
અલ્યા યાર લગન વેચી માર્યો, અરે ઊંધો થયો હોય છે તો તો
અલ્યા તો સારું છે કે થપ્પડાવ ખબર છે તાણ.
થાપ કરે કા
પણ હું તો અહીંથી લગન લેવા હેડ્યો, પણ પેલા Kadavabha હોમાં મળ્યા પાછા રસ્તામાં.
તે.
ઓહ
તેરા કીધા હારે લગન વેચી મારી છો. એટલે હું એક જ મારા હારે થઈને બોલ્યો કે તમારે શું વેચવાનું હતું?
અલ્યા આ તો મેન દુશ્મન એ મને મને લાગે છે બુદ્ધિ છે ને ભ્રષ્ટ કરી નાખી છે આપણા દુશ્મન કડવાએ.
એ તો આમાં હોકતો જ તો વોક ગમે તે કે ઓન હગું તોડાઈએ, ઓનું લગ્ન ના થવા દઈએ, અને આ પાછો ભેગો થઈ ગયો લાગે છે.
હા હા, એટલે મને બધું ભરાયું લાગે છે બધું ઓમથી ઓમથી ઓમ તો, અને આયરો જઈને નીકળ બગડ્યો છે.
લગન લગન લેવું એટલે ખબર પડે છે?
સમજાયો સમજાયો
કેમ
લગન લગન ખબર પડે
સમજાયો?
પણ બાપા હું ભાગ્યો હતો ખરા?
છે? લગન લગન લેવું એટલે ખબર પડે છે? શું કહેવાય ખબર છે?
મને નહીં, તમે વાત કરતા હતા એટલે
લગન લેવા જવું એટલે મુહૂર્ત ચોરાવાની વાત છે. પણ ત્યાં શામાં અવળું અવળું કૂટું છે તું?
અલ્યા લગન કોઈ ખરીદવા ના જવાનું હોય, લગન લેવા જવાનું હોય, તારીખ કઢાવવા જવાનું હોય, પછી તારા વિવાહ હોય.
હા ખબર પડે છે? લગન એને લેવું કહેવાય.
અંદર જાઓ, અંદર જાઓ.
હા કે બાફી જોને તો અલ્યા હગું તૂટી ના જાય કે આ તો તોરણ આયેલું બધું રફા દફા થઈ જશે. થોડું સમજાવજો ભાઈ. હોળે હોળે નહીં કહેવાય નહીં કહેવાય, હોળે હોળે.
બે ભાઈ, હવે ભાઈ
આ તો કૂતરો છે.
જો
આ મારા મારી વાત સાંભળો. પેલા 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 મારી વાત સાંભળો.
હા હા હોબળો હોબળો.
જોવો, આ મારા છોકરાને બોલવામાં થોડી સમજવામાં મિસસ્ટેન્ડિંગ થઈ જઈ છે.
હા થોડું સમજવામાં સમજ ફેર થઈ જાય.
આગો પાસ થઈ ગયો એટલે એક દોડીને આવીને બગડ્યો થાય રહ્યો.
હા
બે ભાઈ બધું બરોબર છે, પણ હમુરદું આવું ના હોય. અમુક બોલવા બાબતનો વિવેક હોય. આ તો અહીંયા જેવું તેવું બોલે. આ મારા છોકરાને લાફો મેલવાનું કે બો આ વ્યાજબી છે.
અરે હવે આ કીધું ના આવે ભાઈ કે થોડી સમજ ફેર થઈ છે.
અમારા બીજું થયું છે, અમારા દુશ્મનો પાછા ઘણા છે, એટલે એને ખોટું ભરાય ભરાય કરે ચાવીઓ બર.
ઓવે માર ચડાઈ ચડાઈ કરી છે.
પણ હગા મારું એમ કેવું છે, આવું તો ના બોલાય. જો હું એમ કહું છું,
ના બોલાય, મેં માફી માગીએ છીએ.
બરોબર છે, પણ અમે
અમારે તો જો સોડી આલવાની છે કોઈ, જો તાણ કોઈ અમારો છોકરો એક નહીં પહેણાવાનો.
સાચી વાત સાચી
આ મારો અમુ જોવો અને અમે એના વતી હું માફી માંગુ છું નહીં એમ
સાચી વાત છે. તમે
બરોબર છે, અમે બે જણા હોભળતા હતા.
વાઘુભાઈ
અમારે અમારા અમારા કુટુંબમાં હોભળતી યાર, હું આબરૂ રે અમારી કયો.
પડી જા અને માફી માંગ, મારી ભૂલ થઈ જાય તારા પછી લાજ
ના ના એવું નહીં.
ભૂલ થઈ જાય.
હાર હાર હેડો એ અમુક
હોભળો આમ જતરા
અને હોભળો, આવું લોકોની વાતે કોઈ સળવાન ના હોય ને એ ફટલે તમારા પપ્પાને પૂછો, તમે આવીને મને પૂછો તો એનો કોક ઉત્તર મળે.
હા,
તમે ડાયરેક્ટ આવીને સીધી બધી વાતો એમને
આ તો હારા હતા હારો ને કઈ બીજો હોય ને તો એકન હાજો ના બાજુ તને ઘેર.
સાહેબ,
પણ પેલા Kadavabha એવું કીધું કે તારા હારા વેસી માર્યું લગન, એટલે મને એવું થયું કે હારો ના તાને વેસી મને પૂછ્યા વગર.
આ વસ્તુ થઈ છે મિસસ્ટેન્ડિંગ
એટલે લગન વેચી મારું એટલે એમને શું રહ્યું પેલું કહેવાય ને આપણે એ રીતિ વાત છે. પણ
વાત એ છે.
એટલે
લગન લેવું એટલે આપણે મુહૂર્તની વાત છે, અવળું થયું છે બધું.
સમજ્યા ફેર થયો છે.
અને પેલા એ થોડી સાવી ઓબડી છે એટલે આયરા.
સમજ્યા ફેર થયો.
એટલે અત્યારે જો ભાઈ
લોકોની વાતો નહીં ભળવાની,
ચલો ચા મિલો હળો.
ઘણા હોય, અત્યારે સાવીઓ ભરવાવાળા ઘણા હોય.
હા બસ બરાબર
ભેડા મારવા ઘણા હોય.
સારું થતું હોય તમારું ને મારું તો ઘણા હોય અત્યારે પેડા મારવાવાળા.
હા, બસ તમે વાત સમજ્યા અમારી.
સમજો,
એટલે અમારું છે, અમે બે ભાઈઓ રાખશે કે એટલે અમુક તત્વો અમારા વિશે બળે છે.
થઈ છે બંધ.
અમાર બગાડું જોત તો હું લેવા આવો કયો શેડી
સાચી વાત છે,
એથી ફોન ફોન કરી ના કહી દો તમને.
શેડી હો માવું આય ના તો પછી
ના અમે જો હું ઇજ્જતદાર છું, આ ઇજ્જતદાર છે ગામમાં, અને તમારી આબરૂ જાય મારી આબરૂ જાય, બરાબર છે?
હા, અમારી આબરૂ છે
એટલે સમજીએ અમે.
એટલે મને ભૂલી જવાનું વાતને
બરોબર. આ લગન લેવું એટલે એ અલગ હમત તો આપણે મુહૂર્ત કીએ સમજ્યા.
મુહૂર્ત કી
હા,
અરે પણ તમે સમજાવજો કાંઈ રીતના.
કશું ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ હવે કહી દીધું, હવે નહીં ભૂલ થાય બસ.
અમે આવીએ છીએ સોમવાર દાડે.
હા તો કશું વાંધો નહીં, સોમવાર આવો
હા તો વાંધો નહીં, સારો વાંધો નહીં.
હો, હવે ભૂલ ચૂક થાય તો બૈરા મુખ ખોખા કઈ.
બરોબર. લ્યો અમે ના ના કશું વાંધો નહીં.
હા,
ના ના એવું નહીં, પણ સમજાવવાનું ખાલી.
તમે સમજુ વ્યક્તિ છો એટલે
લ્યો આપણે બે હું
બેહો બેહો, ચા મિલો, ચા બે મિનિટ બેહો.
ચાલ મેલા બે
અને રોટલા ખાઈ જો કહું છું હું તો કહું છું.
ના રોટલા નહીં ખાવાના.
ના હું રોટલા નહીં, રોટલા નહીં.
બરાબર. હું મિત્રો કહી દઉં ખાલી
હા
હા,
તો દોસ્તો મને બે જતા.
લે ભાઈ બે બે બે
લ્યો વાઘુભાઈ બેહો.
દોસ્તો તમે પૂરેપૂરો વિડીયો જોઈને આયરું એન્ડિંગ આયરું મધ્યા તો છો પૂર્ણ વિરામ.
હા હા,
એટલે આ વેવાઈઓ હોમાં હારા છે, બૈજાન હારો હારા છે, મારા ભાઈએ હારા છે, હું એ હારો છું.
હમ હમ હમ
બધોએ એકબીજાને સમજીને સમજૂતી વાતની કરી દીધી.
હમ
ભૂલ ચૂક દરેકની થાય. અને અત્યારે બધા ચાવીઓ બનાવનારા ઘણા હોય, હગું થતું હોય તો ભેડો મારતા હોય છે, લગ્ન લેવા જતા હોય તો ભેડો, મુહૂર્ત જોરા જતા હોય તો ભેડો મારવા.
ભેડા માર માર
હમ
વિષય બળતા
હા, જ્યાં સુધી ખરેખર ઝોન જઈને ઘેર ના આવે ને ત્યાં સુધી બધું હાસવવું.
હા,
હા,
માતાજી
કોઈને કાં ઓભળો નહીં, કાચા કોણ નહીં રાખવા.
કાચા કોણ નહીં, મલ્યાની પાલટી હોય, સોડીના ઘરવાળો હોય, છોકરાના ઘર, આ સોડીના ઘરવાળા બતાવ્યા છે, અમે છોકરાના ઘરવાળા બતાવ્યા છે.
હા, હમ
એટલે બે જણાનું સમજી અને ઓનું
હમ નિરાકરણ લાવવા.
નિરાકરણ લાવી દો.
નિરાકરણ લાવી દેવાનું.
હા, હમ
થોડું આઘું પાછું થતું હોય છે અને આવા બધા ચાવીઓ બનાવવા ઘણા હોય છે મિત્રો. તો એક સમજવાની સાથે, મનોરંજનની સાથે સમજવા લાયક વિડીયો બનાવ્યો, સરસ મજાનો સામાજિક વિડીયો. બે શબ્દો તમારે કોઈ કહેવા
ના ના વાઘુભાઈ, તમે કીધું એ બરોબર શું કે બધું
બધું આવી ગયું બસ વાત છે.
આવી ગયો?
આવી ગયું બરોબર.
હા, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેટલું બને એટલું વિડીયો
શેર કરજો.
શેર કરો.
શેર કરજો. જય માતાજી.
જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.